તો દોસ્તો, રાજકોટ રાત્રે બાર ને પિસ્તાલીસનો સમય અને તમે જુઓ, મેઘરાજા તેના ફૂલ સટાસટી બોલાવી રહ્યા છે. પણ આજે મેઘ જે વરસી રહ્યો છે એ સાયલેન્ટલી અત્યારે વરસી રહ્યો છે. પરમ દિવસે જે વીજળીના કડાકા ભડાકા અને જે ધબધબાટી બોલાવી હતી એની જગ્યાએ અત્યારના વરસાદ એક ધારો એકી રસ વરસી રહ્યો છે. સવારથી રાજકોટની અંદર ડ્રિઝલિંગ, એટલે થોડું થોડું ડ્રિઝલિંગ થાય, થોડુંક ધાબળછાયું વાતાવરણ, સાંજે પાછું ડ્રિઝલિંગ હતું અને હવે સવા બાર વાગ્યા પછી જોરદાર વરસી રહ્યો છે. તમે જુઓ આ. તમે કયા શહેરમાંથી વીડિયો જોઈ રહ્યા છો અને તમારા ગામ કે શહેરમાં અત્યારના કેવી હાલત છે, જરા કહેજો, જરૂરથી કહેજો.